કુકરમુંડા તાલુકાના તોરંદા ગામની સીમમાં આવેલ એક ખેતરમાં કૂવામાં ગતરોજ રાત્રે એક શ્વાન પડી જતા ખેતર માલિકે આજરોજ પ્રાણી બચાવકર્તાને બોલાવતા શ્વાનનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું હતું.
તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના તોરંદા ગામની સીમમાં ખેડૂત અજબસિંહ જેંદાભાઈ વડવીનું ખેતર આવેલું છે. એ ખેતરમાં આવેલ પાણીવાળા કૂવામાં ગતરોજ એક શ્વાન પાણીની શોધમાં આવતા કૂવામાં પડ્યું હતું. આજરોજ ખેડૂત ખેતરે જતા કૂવામાં શ્વાનને પડેલ જોઈ એમને અક્કલ કૂવાના એનિમલ બચાવ કરતા વસીમનો સંપર્ક કર્યો હતો. વસીમ અને એમના ટીમ મેમ્બર અમન સ્થળ પર પહોંચી શ્વાનનું સફળતાપૂર્વક કૂવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કુકરમુંડા તાલુકામાં કોઈ પણ એનિમલ બચાવ કરતા નથી, જેથી જ્યારે પણ કોઈ પ્રાણીનું રેસ્ક્યુ ઓપરેશન કરવાનું હોય ત્યારે નજીક આવેલ મહારાષ્ટ્ર રાજ્યના અક્કલ કુવાના એનિમલ બચાવ કરતા વસીમને બોલાવવામાં આવે છે અને તેઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવે છે, જે આજના સમયમાં માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. કેમેરામેન દીપેશ વડવી સાથે હંસરાજ પાડવી, R N news, Kukarmunda, Tapi.